નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ મહંમદશાબાપુ વાડીવાળાની દરગાહ ખાતે 3 દિવસ ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
આવી રહ્યું છે. દરગાહ શરીફનો રસ્તો ચોખ્ખો.
ursh નિમિત્તે દરગાહ ખાતે સંદલનું ઝુલુસ, ચાદરવિધિ, સલાતો સલામ, દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉર્ષના આયોજનને સફળ બનાવવા દરગાહના ટ્રસ્ટીઓ, ursh કમિટીના સભ્યો અને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.